સાવલીના નવા ટીડીઓએ સંભાળ્યો ચાર્જ. સાવલી તાલુકા પંચાયતના જૂના ટીડીઓની વડોદરા તાલુકામાં આંતરિક બદલી થતા આજે નવા ટીડીઓ સાવલી તાલુકા પંચાયત કચેરીએ હાજર થઈ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. વહીવટી કારણસર વડોદરા જિલ્લા વિકાસ અધિકારીએ વડોદરા તાલુકાના ટીડીઓની આંતરિક બદલી ઓર્ડર તથા સાવલી ટીડીઓ વીએસ પ્રજાપતિને થોડા દિવસ અગાઉ વિદાય સમારંભ યોજી વિદાય કરાઈ હતી. આજે વડોદરા તાલુકાના ટીડીઓ માધુરીબેન પટેલે તાલુકા પંચાયત કચેરી સાવલી ખાતે નવા તાલુકા વિકાસ અધિકારીનો ચાર્જ વિધિવત રીતે સંભાળી પ્રથમ દિવસે તાલુકા પંચાયતના કર્મીઓ અને તાલુકાના તલાટીઓ સાથે પરિચય બેઠક યોજી હતી અને તાલુકાના વિકાસ કાર્યોમાં પ્રજા સાથે સુમેળ સાધી સહભાગી થઈ કાર્ય કરવા સૂચનો કર્યા હતા. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
આજરોજ મહેરબાન તાલુકા વિકાસ અધિકારી સાવલી મેડમ શ્રી બદલી થવાથી હાજર થયા અને વિધિવત તાલુકા પંચાયત કચેરીએ ચાર્જ સંભાળ્યો અને આજે એમની પહેલી મિટિંગ બધા ગામના તલાટી કમ મંત્રીશ્રી સાથે ગોઠવી અને એમને પંચાયતને લગતા તમામ કામગીરીનું માર્ગદર્શન આપી અને મિટિંગ પૂર્ણ જાહેર કરી.